જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો આપણે જો સવાર સવારમાં આપણા ઘરે ઊભા છે. આ છે આપણું ઘર. જો આપણે હવે બહાર જઈ રહ્યા છીએ. આ મારું તાંખામાનું મંદિર છે. પેલું જોગડીમાનું મંદિર છે નાનું. ગાઈસ, આપણે ચાલતા ચાલતા ખેતરમાં આવી ગયા છે. જો કમલા છે, જો આવી રહ્યા છે.
આ ટીકો આવી રહ્યા છે.
તો ગાઈસ જુઓ, આ રહી અમારી ટીમ સાખી. આ છે મેહુલ, આ ટીકો, આ મુખી અમારા, અમે ટીમ આખી અમારી ગેંગ છે.
જય સ્વામિનારાયણ.
અમે બધા ભાઈઓ જ છીએ કાકા બાપાના.
જય માતાજી. હાય ફ્રેન્ડ. Hi friend.
બીજું કોઈ કહેવા માગશો?
યુટ્યુબમાં અમને સપોર્ટ કરજો.
ના ના ભાઈ.
અમે નવો નવો વિડીયો બનાવવાનું શરૂ કર્યું છે. આ અમારા કનુભા છે, આ અમારા પ્યાલા ચંદ છે અને આ અમારા.
અમારા કનુભા છે. જય માતાજી. તો ગાઈસ જુઓ, આ એટીજીની ગાડી આવી ગઈ છે. અમે જઈ રહ્યા છીએ હવે બંને. એ બંને જણા જઈ રહ્યા છીએ. એટીજી ચોક લઈ જઈશું મને.
કનેરા.
કનેસરા, હા, કનેસરા બંને જઈ રહ્યા છે. તો વ્લોગમાં જોડાયો રહો. આપણે જોઈ શકો છો અમારી ATG.
I was standing, staying still, never said what I feel. And every time I took the blame, carried all this quiet shame. 'Cause all the pressure in my chest, I've got to fight to catch my breath. When every step still feels the same, trying not to break. Where do I go from here? Maybe I'll disappear. If I don't try, I'll never know. I'm waiting on you. Where do I go from here?
તો ગાઈસ જુઓ, આપણે આવી ગયા છે રોડ પર, જઈ રહ્યા છે કનેસરા. આ છે રોડ કનેસરા જવા માટે. લાણવાથી નીકળ્યા છે હાલ જ. રસ્તામાં છે અભી.
જો ગાઈસ, કોક મળી ગયું છે અમને યુનિક વસ્તુ. તમે કોમેન્ટ કરજો શું આ. તો ગાઈસ, આ જો વાંદરાનું બચ્ચું છે, કાકો એક્ટિવા પર લઈ રહી છે.
જો ડ્રાઈવર.
તો ગાઈસ, જો આપણે મહેસાણા આવી ગયા છે ખરીદી કરવા માટે. આ છે મહેસાણા હાઈવે. તો ગાઈસ, આ જો મહેસાણાનો નજારો.
આ મહેસાણા રાધનપુર ચોકડીથી અહીંયા આવ્યા છે.
હા.
હું અને મારો ફ્રેન્ડ આર્મિક.
જો તો ગાઈસ, જો આ મહેસાણાનું વાતાવરણ રાતનું. શું કેવું મૂકીએ બે જણા
જય માતાજી. હવે અમે કપડાં લઈને વાર્તા થઈ ગયા છે.
હા, આ છે મહેસાણા, અમારું મોજેલું મહેસાણા.
આ દિવાળીનો માહોલ છે ને કપડાં બહુ યાર મોંઘા મળે છે.
દિવાળીનો માસ.
ત્રણ જોડ કપડાં લીધા છે ઠઠારોમાં, ઠઠારો એટલે ઠઠારો. આ ત્રણ જોડ કપડાં લીધા છે અને હવે ઘરે જઈએ છીએ.
હા. આ
હું અને મારો ફ્રેન્ડ સવારના અહીંયા આવ્યા છે મહેસાણામાં, પણ સારું ઘરે જવાનું મને થતું નથી.
હા, આ છે મહેસાણાનો નજારો રાતનો.
રાત્રિનો સમય છે પણ દિવસ જેવું લાગે છે. અને ફ્રેન્ડ, તમે પણ દિવાળી ખરીદી કરી શકો છો મહેસાણામાં.
જોઈ શકો છો
અહીંયા આવીને અમારા
મહેસાણાનો નજારો.
મહેસાણામાં અને હવે અમે નાસ્તો કરીને ઘરે જઈએ છીએ.
હા,
મહેસાણામાં આજે બહુ ખચોખચ.
તો ગાઈસ, આજનો વ્લોગ પૂરો કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.